ડીસા ખાતે મનસુખ માંડવિયા અને શંકરભાઈની ઉપસ્થિતિમાં સાંસદ ખેલ મહોત્સવ 2025નો પ્રારંભ કરાયો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ડીસા ખાતે યુવા શક્તિ કા ઉત્સવ થીમ આધારિત સાંસદ ખેલ મહોત્સવ 2025નો પ્રારંભ કરાયો હતો. બનાસકાંઠાના યુવાનો કદકાઠી અને શરીરે મજબૂત બાંધાના હોવાથી વિવિધ રમતોમાં આગવી ક્ષમતા ધરાવે છે અને આવનારા સમયમાં કોમનવેલ્થ ગેમ્સ તથા ઓલિમ્પિક્સ જેવી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં તેમનું નોંધપાત્ર યોગદાન રહેશે. તેઓ ગુજરાત તેમજ ભારત દેશનું નામ વિશ્વ સ્તરે ગૌરવપૂર્વક ઉજાગર કરશે તેવી આશા અધ્યક્ષે વ્યક્ત કરી હતી. રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર રમતગમત ક્ષેત્રે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તાલીમ અને આધુનિક સુવિધાઓના વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે, જેથી યુવાનોને વૈશ્વિક સ્તરે સ્પર્ધા કરવા યોગ્ય મંચ મળી રહે.
બનાસકાંઠા લોકસભા ક્ષેત્રમાં સાંસદ ખેલ મહોત્સવના શુભારંભ પ્રસંગે મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. સાંસદ ખેલ મહોત્સવ એ સાંસદ અને આપણા રાજ્યસભાના સભ્ય અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજીએ બનાસકાંઠા લોકસભા ક્ષેત્રને સાંસદ ખેલ મહોત્સવ તરીકે પસંદ કર્યો. એમના પ્રયાસોથી બનાસકાંઠા જિલ્લાની અંદર 3 લાખથી વધારે યુવાનોએ સાંસદ ખેલ મહોત્સવમાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું. સ્પોર્ટ્સ એક સ્પિરિટ છે, સ્પોર્ટ્સ એક સંસ્કૃતિ છે. રમતગમતના મેદાનમાં ઉતારનાર ખેલાડી ક્યારેય હારતો નથી, એ જીતે છે અથવા શીખે છે. જ્યારે વ્યક્તિ રમતના મેદાનની અંદર વિજેતા થાય છે ત્યારે એ પોતે કેવલ વિજેતા નથી થતો, પરંતુ એમનું વિજેતા થવું, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે વિજેતા ખેલાડીનું ગૌરવ એમના પરિવાર સહિત સમગ્ર રાજ્ય અને દેશ લેતો હોય છે. જ્યારે દેશ કોમનવેલ્થની આયોજનની તૈયારી કરી રહ્યો છે, કોમનવેલ્થનું બીડ જીતી લીધું છે, અમદાવાદની અંદર કોમનવેલ્થનું આયોજન થવાનું છે અને જ્યારે ઓલિમ્પિક્સ માટે બીડ કર્યું છે ત્યારે દેશની અંદર સ્પોર્ટ્સ આગળ વધે, મેડલ ટેલીની અંદર દેશ આગળ વધે અને સ્પોર્ટ્સની અંદર આગામી 10 વર્ષની અંદર મેડલ ટેલીમાં ભારત 1થી 10 ક્રમની અંદર વિશ્વની અંદર સ્થાન પ્રાપ્ત કરે અને જ્યારે દેશ આઝાદીનો શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે ભારત 1થી 5 ક્રમના સ્પોર્ટિંગ નેશનની અંદર પોતાનું સ્થાન પ્રાપ્ત કરે, એ દિશાની અંદર ભારત સરકારનું રમતગમત મંત્રાલય અને રાજ્યનું રમતગમત મંત્રાલય સાથે મળીને પ્રયાસ કરી રહ્યા છે.